શ્રી ખોડલધામ ઈસ્ટ ઝોન વિસ્તારમાં અમૃત હાઇટ્સ પરિવાર દ્વારા એક અનોખી રંગોળી બનાવવામાં આવી છે. હાલમાં આવનાર એકવીસ તારીખે રાજકોટના અમરેલી ગામમાં ખોડલધામ ટ્રસ્ટ દ્વારા સર્વ સમાજ માટે અત્યાધુનિક કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન કરવામાં આવનાર છે. સાથે જ ભારત વર્ષમાં પાંચસો વર્ષના સંઘર્ષ બાદ બાવીસ તારીખે રામલલ્લાનો અયોધ્યામાં રાજ્યાભિષેક થવા જઈ રહ્યો છે, જેને લઈને અમૃત હાઇટ્સ પરિવાર દ્વારા અનોખી ઉજવણી કરવામાં આવી છે. માં ખોડિયાર અને પ્રભુ શ્રી રામની ત્રીસ ફૂટની રંગોળી તૈયાર કરવામાં આવી છે, જે રંગોળી ફ્લેટમાં રહેતી બહેનો દ્વારા બનાવવામાં આવી છે. આ રંગોળી બનાવવા માટે બહેનોને ચાર દિવસ જેટલો સમય લાગ્યો છે. ઘરે ઘરે તોરણ અને દીવડા પ્રગટાવી આ દિવસને વધાવી યાદગાર બનાવવા માટે તમામ ફ્લેટ ધારકો થનગની રહ્યા છે.
તારીખ એકવીસ અને બાવીસ જ્યારે એક ઉત્સવ જેવું વાતાવરણ થવા જઈ રહ્યું હોય ત્યારે એકવીસ તારીખે માં ખોડલ અને જ્યારે ખોડલધામની પ્રેરિત કેન્સર હોસ્પિટલનું ભવ્ય નિર્માણ થવા જઈ રહ્યું હોય ત્યારે ખોડલધામ એકવીસ તારીખે જે કાર્યક્રમ છે તે અને બાવીસ તારીખે જ્યારે અયોધ્યામાં શ્રી રામ ભગવાનની મૂર્તિની પ્રતિષ્ઠા થઈ રહી હોય ત્યારે આ બંને કાર્યક્રમોને ધ્યાનમાં રાખી અને અમૃત હાઇટ્સ પરિવાર દ્વારા એક ચાલીસ બાય ચાલીસની રંગોળી તૈયાર કરવામાં આવી છે. તેમાં મા ખોડિયારનો ફોટો આબેહૂબ બનાવવામાં આવ્યો છે અને રામ ભગવાનની પણ રંગોળી બનાવવામાં આવી હોય ત્યારે આ રંગોળી અ, ખોડ અ, અમૃત હાઇટ્સની બહેનો દ્વારા કોઈપણ કલાકાર કે કોઈપણ વગર તૈયાર કરવામાં આવી છે. આ રંગોળીને બનાવતા ત્રણ દિવસ સુધીનો અમારે સમય લાગ્યો છે. આ રંગોળી બનાવવા માટે અ, અથાગ મહેનતો બાદ આબેહૂબ જ્યારે એના ચલચિત્રો બનાવવામાં આવ્યા, તમને એમ જોવો તો લાગે હમણાં બોલશે, આવા ચલચિત્રો બનાવી અને આ આ જે ઉત્સવ છે બે દિવસનો એને મનાવવા માટે થઈ અને ખોડિયાર અ, અમૃત હાઇટ્સ પરિવાર દ્વારા બે દિવસનો પ્રસંગ અને એક માહોલ ઊભો થાય એ માટે થઈ આ આ- આ એક આયોજન કરવામાં આવ્યું છે. આ આયો- આયોજન અંતર્ગત તમામ દેશવાસીઓને પણ અમે એક પ્રેરણા આપવા માટે કે એક સંપ હોય તો એક એક જ્યારે આખો ફેમિલી જેવો માહોલ થાય ત્યારે આ કાર્યક્રમ થતા હોય છે. આવતી એકવીસ તારીખે જ્યારે મા ખોડલની હોસ્પિટલ કેન્સર હોસ્પિટલ બનવા જઈ રહી હોય ત્યારે સમગ્ર ફેમિલી અને સમગ્ર પરિવાર દ્વારા ખોડલધામ જવાના હોય અને બા બાવીસ તારીખે જ્યારે રામ ભગવાનની મૂર્તિની પ્રતિષ્ઠા હોય ત્યારે બારને ઓગણચાલીસ મિનિટે એક મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે.